નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના, જે ધોરણ આઠમાં અભ્યાસ કરતા હોય તેમને કઈ રીતના તમે આ લાભ લઈ શકો છો. તો તે આપણે આ વિડીયોમાં સ્કોલરશીપ અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું અને કઈ રીતના તમે આવેદન કરી શકો છો તે અંગેની પણ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ માહિતી તમને ગુજરાતી ભાષામાં આ ચેનલ પરથી મળતી રહેશે. યોજનામાં વાત કરીએ તો જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના બે હજાર ચોવીસ ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે જોઈએ તો તેમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી દ્વારા તેની સ્કોલરશીપ પૂરી પાડવામાં આવતી હોય છે અને ઓનલાઈન તમારે આવેદન કરવાનું રહેશે, જેમાં પરીક્ષાની તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના દિવસે તમારે પરીક્ષા આપવાની રહેશે. સ્કોલરશીપ જેમાં ધોરણ નવ ને દસ વિદ્યાર્થીઓ માટે વાર્ષિક બાવીસ હજાર સ્કોલરશીપ મળશે. ધોરણ નવથી બારના વિદ્યાર્થીને પચીસ હજાર સુધી સ્કોલરશીપ મળશે. સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં ધોરણ નવ અને દસમાં વાર્ષિક રૂપિયા છ હજારની સ્કોલરશીપ મળશે અને સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં ધોરણ અગિયાર અને બારમાં વાર્ષિકમાં સાત હજાર રૂપિયા સ્કોલરશીપ તમને મળશે. પરીક્ષામાં ફી વાત કરીએ તો એમાં પરીક્ષા ફી કોઈ પણ રાખવામાં આવેલ નથી. જ્ઞાન સાધના સ્કોલરશીપનો હેતુમાં વાત કરીએ તો આ જ્ઞાન સાધના સ્કોલરશીપ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાત રાજ્યના તમામ વિદ્યાર્થીઓ તેમના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે આર્થિક સહાય પૂરી પાડવાનો છે. કુલ પચીસ હજાર વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે અને સરકારી શાળામાં કે ખાનગી શાળામાં અભ્યાસ કરતા ચાલુ રાખનાર સ્કોલરશીપ મળશે અને સ્કોલરશીપની રકમ દર વર્ષે વિદ્યાર્થીને આપવામાં આવશે. જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજનાની પાત્રતામાં ધોરણ દ એકથી આઠ સળંગ સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરી હાલ ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ સહાય મેળવવા માટે આ ફોર્મ ભરી શકશે. રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ પચીસ ટકા કોટા અંતર્ગત વિદ્યાર્થીઓને ખાનગી શાળામાં પ્રવેશ મેળવીને ધોરણ આઠ સુધીનું શિક્ષણ સળંગ પૂરું કર્યું હોય અને હાલમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા હોય તે વિદ્યાર્થી ફોર્મ ભરી શકે છે. પસંદગી રીતના કરવામાં આવશે. સૌપ્રથમ તમારે વિદ્યાર્થીએ સ્કોલરશીપ પરીક્ષાનું ફોર્મ ભરવાનું રહેશે. એના પછી મેરિટના આધારે પ્રોવિઝનલ સિલેક્શન લિસ્ટ જાહેર કરવામાં આવશે. ત્યારબાદ જિલ્લા કક્ષાએ ડોક્યુમેન્ટ ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ final merit list selection list બહાર પાડવામાં આવશે. અરજી કઈ રીતના કરી શકો છો? તમારે અરજી ફોર્મ ઓનલાઈન તમે સત્તાવાર વેબસાઇટ પર જઈને ભરી શકો છો. તેની ઓફિશિયલ વેબસાઇટ તમને વીડિયો નીચે આપી દઈશ. તેમાં ફોર્મ ભરવા પર તમે સંપૂર્ણ જાહેરાતની લિંક પણ તમને વીડિયો નીચે આપી દઈશ, જેથી તમે ફોર્મ ભરી શકો છો. તમારી છેલ્લી તારીખ એકત્રીસ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ પરીક્ષા લેવામાં આવશે. તમારે ટાઈમસર જે મુદત હોય એ મુજબ તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે ઓનલાઈન. તે અંગેની સંપૂર્ણ લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, જેથી તમે કોઈપણ રીતે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો વીડિયો નીચે કોમેન્ટ કરશો, જેથી આપણે તેનો નેક્સ્ટ વીડિયો પણ બનાવીશું, જેથી તમે ફોર્મ ભરી શકો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.